મિત્રો, વિસાવદરની પાસે ચાપરડા ગામ અને ત્યાં ugavala કરીને એક કાઠી દરબાર રહેતા હતા. આ ugavala દરબારની એકની એક દીકરી hirbaiની આજે વાત કરવી છે. એમ કહેવાય કે ugavalane દીકરો નથી. એકની એક દીકરીને બાપે લાડકોડથી મોટી કરી. મિત્રો, આ દીકરી hirbai ખૂબ જ સમજદાર હતી. ugavalani કાઠી દરબારની આ દીકરીના 16 વર્ષની ઉંમરે લગ્ન થયા. દીકરીના લગ્નમાં સૌથી કરુણ પ્રસંગ હોય છે વિદાયનો. સાહેબ, એમ કહેવાય કે આ દીકરી hirbaiના લગ્ન થયા અને દીકરીને વિદાય આપવાની વેળા થઈ ત્યારે ઓરડામાં એ ઘરડો બાપ ઊભો ઊભો રડતો હતો. અરે, દીકરીની વિદાય થતી હોય ને ત્યારે ગમે તેવો કઠણ કાળજાવાળો બાપ હોય ને એની આંખ પણ ભીની થઈ જાય હો. એટલે સાહેબ, ટૂંકમાં વાત કરું તો ugavala દરબાર ચાપરડા ગામના આ દરબાર દીકરીની વિદાય સમયે ઓરડામાં પાનખર વડલાની જેમ ઊભા છે અને દીકરીને કહે છે કે બેટા hirbai, આ ચાકડા બાકડા બધું તું ઉતારતી જજે દીકરા. અરે બેટા, હવે તું તો સાસરે જતી રહીશ, પછી કોણ આ બધું સાફ કરશે? પણ સાહેબ, એક દીકરી બાપના ઘરને ખાલી થતા કઈ રીતે જોઈ શકે? પણ પિતા એકલા હતા એટલે એમની વાત પણ સાચી હતી કે બધું સાફ કોણ કરે? એટલે દીકરી કહે છે કે બાપુ, ભલે રહ્યું બધું, હું થોડા દિવસે આટો મારવા આવતી રહીશ અને બધું સાફ કરી દઈશ. અરે ના બેટા, તું બધું લઈ જા અને સાંભળ, પેલા પતરાના ખૂણામાં એક ડાબલી પડી છે એ મને આપ. એટલે દીકરીએ ડાબલી આપી. એમાંથી દરબારે સોને મઢેલા વાઘના નોર કાઢ્યા અને કીધું કે બેટા, જાતે શિકાર કરીને રાખ્યા હતા કે તારો ભાઈ આવે તો એને વાઘના નોર પહેરાવું, પણ કુદરતને એ મંજૂર નહીં હોય. પણ બેટા, તારા ઘરે ભગવાન ગળ્યું મોઢું કરાવે ને ત્યારે ભાણેજને આ વાઘના નોર પહેરાવજે બેટા. આ વાઘના નોર લેતી જા અને ઘરમાં જે કંઈ છે એ પણ ઉતારીને લેતી જા. સાહેબ, પછી તો એમ કહેવાય કે ઘરે જેટલી પણ વસ્તુ હતી એ બધી ugavalani દીકરીએ ઉતારી લીધી. પછી એમ કહેવાય કે ઘરમાં 50-60 ભેંસો ઉભેલી હતી, એમાંથી એક ભેંસ હોડકી hirbaiને ખૂબ જ વાલી હતી. એટલે એમ કીધું કે બાપુ, આ હોડકી વિયાઈને ત્યારે મને બળી ખાવા બોલાવજો હો, અને કાં તો ખીરું મોકલાવજો. ugavala દરબાર બોલ્યા કે અરે બેટા, ઈ હોડકીને તું તારા ગાડા હારે બાંધતી જા. ઈ હોડકી પણ ગાડા હારે બાંધી દીધી. પછી એમ કહેવાય કે સગા વહાલા બધાની વિદાય લીધી અને તે દિવસે એમ કહેવાય કે ચાપરડાવાળા ugavalani દીકરીને 25 ગાડા કરિયાવરના ભરીને વળાવી હતી. સાહેબ, ઘરમાં એક ખીલ્લી પણ નહોતી રહેવા દીધી હો. ચોરા પાસેથી ગાડા નીકળ્યા ત્યારે આ દીકરીના પિતરાઈ ભાઈઓ ચોરા પાસે બેઠા હતા. એટલે દીકરી એમ કહેવા જતી હતી કે મારા બાપુનું ધ્યાન રાખજો. આ દીકરી હજુ મારા બાપુનું એટલું બોલી ત્યાં તો પિતરાઈ ભાઈ બોલ્યા, શું તારા બાપુનું? અરે તારા બાપે તને 25-25 ગાડા ભરી દીધા તો અમે એ બધું વાપરવા વાળા નહોતા?
એટલે ugavala ખડકીએ ઊભા ઊભા બોલ્યા કે મારે ક્યાં hirbai સિવાય બીજું કોઈ છે, મારે શું કરવું હોય બધું, એટલે દીકરીને આપી દીધું. ત્યાં તો એ લોકો બોલવા લાગ્યા કે ગાંડો થઈ ગયો લાગે છે, તારે દીકરો નહોતો પણ અમે બધા બધું વાપરવા વાળા હતા. hirbaine પણ એમ કીધું કે તને બધું કરિયાવરમાં આપી દીધું છે, અમે કંઈ એનું ધ્યાન નથી રાખવાના, તારો બાપ તો ગાંડો થઈ ગયો છે, અરે ગાડા પાછા વાળો. અને ગાડા પાછા વાળો એટલું સાંભળતા જ વરરાજાનો તલવાર ઉપર હાથ ગયો અને એમ બોલ્યા કે અરે એમ કોણ ગાડા પાછા વાળી શકે? ત્યારે એમ કહેવાય કે દીકરી વેલડામાંથી નીચે ઉતરી, ઊંચો હાથ કર્યો અને કહ્યું કે દરબાર, અત્યારે બાંધવાનો કે તલવાર ખેંચવાનો સમય નથી. દરબાર, મારા પિતરાઈ ભાઈઓને એમ છે ને કે મારે ભાઈ નથી એટલે આજે હું બધું લઈ જાઉં છું. પછી તો એમ કહેવાય કે આ દીકરી hirbaie એક સુહાગના નિશાન સિવાયના બધા ઘરેણા કાઢ્યા અને પોટલી બાંધી, પૈસા હતા એની પોટલી બાંધી અને પોતાના પતિ પાસે જઈને કીધું કે આલ્યો દરબાર, આ બધું લેતા જાઓ અને વાટ જોવાય તો જોજો, નકર બીજા લગ્ન કરી લેજો, પણ હવે તો મારા બાપના આંગણામાં મારો ભાઈ ઘૂઘવાટા કરતો હોય ને તે દિવસે હું આવીશ. વાટ જોવાય તો જોજો, નકર બીજા લગ્ન કરી લેજો. સાંભળજો હો કે મારો ભાઈ ઘૂઘવાટા કરતો હોય ને તે દિવસે હું આવીશ, ત્યાં સુધી મારી વાટ જોતા નહીં. હવે hirbaina પિતા ugavalani ઉંમર 50 વર્ષ છે અને મા તો નાનપણમાં ગુજરી ગઈ છે. અને આ દીકરી એમ કહે છે કે મારો ભાઈ ઘૂઘવાટા કરતો હોય ને તે દિવસે હું આવીશ. અને આટલું કહીને દીકરી પાછી આવી. ugavala કહે છે કે અરે બેટા, મારી દીકરી તું શું કામ પાછી આવી? સાહેબ, ટૂંકમાં વાત કરું તો દીકરી ઘરે આવી. એમ કહેવાય કે ઘરે 50-60 ભેંસો બાંધેલી હતી અને એમાંથી 20 ભેંસો દૂધણી હતી. એમાંથી એક ભેંસનું દૂધ બીજી ભેંસને પીવડાવે, બીજીનું ત્રીજીને, અને એમ સાતમી ભેંસનું જે દૂધ હોય એમાં કેસર નાખીને દૂધ ઉકાળીને પોતાના બાપને પીવડાવવા લાગી. 50 વર્ષના ઘરડા પિતા દૂધ પીતા પીતા હસે છે અને કહે છે કે બેટા, તું શું કરવા જઈ રહી છે, મને કંઈ સમજાતું નથી. સાહેબ, એક દિવસ, બે દિવસ અને એમ કરીને 6 મહિના થયા. ત્યાં તો 50 વર્ષના કાઠી દરબારના ગાલ ચમક મારવા લાગ્યા. બુઢા બાપને તો કેસરવાળા દૂધથી લોહી ચડી ગયું. સાહેબ, આ દેશની દીકરી કેવી હોય તેનો આ પ્રસંગ છે. એમ કહેવાય કે ugavalani ઉંમર 50 વર્ષની હતી, પણ જાણે કેસરવાળું દૂધ પીને જુવાની ઝબકી ઉઠી હોય એવું લાગતું હતું. અને પછી એમ કહેવાય કે માંગે એટલા પૈસા દઈને આ 17.5 વર્ષની દીકરી hirbaie બાપના લગ્ન કરાવ્યા. વિચાર તો કરો સાહેબ કે કેવો સમય હશે. તે દિવસે 17.5 વર્ષની આ દીકરી hirbai ugavalani દીકરી નહોતી લાગતી, અરે ugavalane પરણાવવા જતી હોય એમ ugavalani માં લાગતી હતી હો.
એટલે 50 વર્ષની ઉંમરે આ દીકરીએ બાપના લગ્ન કરાવ્યા. જુવાન કાઠિયાણી એમ કહેવાય કે આ દીકરીની માં બનીને આવી. આ દેશની દીકરી hirbai પોતાના પિતાને પરણાવે છે, માતા પિતાની સેવા કરે છે. અને એક વર્ષ થયું ત્યાં એમ કહેવાય કે ugavalana ઘરે એક દીકરાનો જન્મ થયો. ત્રીજા વર્ષે વળી પાછો બીજો દીકરો આવ્યો. અરે બે બે દીકરા ugavalane ત્યાં ઘૂઘવાટા કરવા લાગ્યા. મિત્રો, આ ચાપરડા ગામની સત્ય બનેલી ઘટના છે હો. દીકરી hirbai તો જાણે ઘરડી ડોશી દીકરાના દીકરાને રમાડતી હોય એમ પોતાના ભાઈઓને રમાડે છે અને એના બાળોતિયા ધોવે છે. અને આ 3 વર્ષ કેમ પસાર થયા ખબર પણ ના પડી. જોત જોતામાં આ દીકરી hirbai 20 વર્ષની થઈ ગઈ. એક દિવસ hirbai કૂવે પાણી ભરવા ગઈ, ત્યાં એના ગામની બહેનપણીઓ આવી અને કીધું કે hirbai, ઢાઢલ આવ્યા છે તમને તેડવા, તમારા ધણી તમને તેડવા આવ્યા છે. 3 વર્ષ પછી hirbaina પતિ એને તેડવા આવ્યા અને તે દિવસે એ જ કરિયાવરના 25 ગાડા ભર્યા અને કીધું કે બાપુ, એક ખીલ્લી પણ મકાનમાં રહેવા દેવાની નથી, હવે તમારે જે કરવું હોય એ કરજો. કરિયાવરના ગાડા ભરીને ચોરેથી નીકળ્યા અને hirbaie કીધું કે ભાઈઓ મજામાં? એટલે કીધું કે હા મજામાં હો. અરે તું તો અમારા કુટુંબની દીકરી છો બહેન, તે તો અમારું કુળ ઉજળું કર્યું. સાહેબ, આ સત્ય બનેલી ઘટના છે કે એક દીકરીએ 50 વર્ષની ઉંમરે પોતાના પિતાને પરણાવ્યા. એટલે મિત્રો, કહેવાનો અર્થ એ છે કે આવી દીકરીઓ આપણા ભારતમાં થઈ ગઈ. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.